જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 23/2025, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, હાલ વાત કરી ઊંઝા માર્કેટમાં મિત્રો, ફૂલે ફૂલ પાછો મિત્રો મંદીનો માહોલ બે ગયો મિત્રો. તેજી આવે તેવી મિત્રો કોઈ હજી સંભાવના દેખાઈ રહેલી નથી. મિત્રો, જાણી લેવી આજના તાજા મંદીના મિત્રો માર્કેટ માહોલમાં મિત્રો આજે શું ભાવ બોલાય છે ઊંઝાના. મિત્રો, ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3325થી ઊંચો ભાવ 4323 રૂપિયા સુધી. વરિયાળી 1000થી 4641 રૂપિયા સુધી. ઈસબગુલ 1852થી 2623 રૂપિયા સુધી. તલ 1120થી 2063 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1190 રૂપિયા સુધી. સુવા 1300 રૂપિયાથી 1321 રૂપિયા સુધી. અજમો 1000થી 2512 રૂપિયા સુધી અને સરસવ 960થી 1632 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.